સર્વે ભક્તજનોને ઓમ નમો નારાયણ. ભક્તજનો, વાત કરશું આપણે આજે આત્મતત્વના નિરૂપણ વિશે. તો પૂર્વે દેવીઓએ દેવતાઓને કહ્યું કે હે પર્વાધિપતિ હિમાલય, આ સૃષ્ટિની પૂર્વે હું એક જ આ આત્મ સ્વરૂપે હતી, બીજું કંઈ પણ ન હતું. જે આત્મ સ્વરૂપને શ્રુતિઓ ચેતન જ્ઞાનને પરબ્રહ્મ આદિ શબ્દોથી વખાણે છે તે આત્મ સ્વરૂપનું જ્ઞાન અનુમાનથી નથી થતું. જાતિ, ગુણ, ક્રિયા અને સંજ્ઞાઓથી તે સ્વરૂપને શ્રુતિ પણ ઓળખાવી શકતી નથી. એ સ્વરૂપને કોઈને ઉપમાથી કહેવાતું નથી. તે તત્વમાં કશો પણ વિકાર નથી. એ મારા આત્મ સ્વરૂપમાં એક સ્વતઃ સિદ્ધ શક્તિ છે કે જેનું નામ માયા કહેવાય છે. આ માયાનો તત્વજ્ઞાનથી બાદ થતો હોવાથી તેને સાચી કહેવાતી નથી. વળી આ વ્યવહારિક સત્તાવાળી માયાને ખોટી પણ કહેવાય તેમ નથી. પરસ્પર વિરુદ્ધ ધર્મો એક જ સ્થાને ન સંભવે, તેથી તે માયા સાચી ખોટી પણ કહેવાય નહીં. તેથી એ કોઈ અનિર્વચનીય શક્તિ છે અને સર્વદા ભાવરૂપ છે. અગ્નિની ઉષ્ણતાની પેઠે, સૂર્યના પ્રભાવની તુલ્યે અને ચંદ્રમાની ચંદ્રિકાની એમ એ શક્તિ મારામાં સ્વાભાવિક અને અવિચળ છે. જેમ દિને દિને સુષુપ્તિકાળમાં સઘળો વ્યવહાર લીન થાય છે, તેમ પ્રલયકાળમાં પણ જીવો, જીવોના કર્મો અને કાળ એ સઘળા માયામાં અભેદથી લય થાય છે. હું નિર્ગુણ હોવા છતાં પણ એ શક્તિના યોગથી જગતના કારણરૂપ થાઉં છું. એ શક્તિના બે રૂપ છે, એક માયા અને બીજી અવિધા. માયા પોતાના આશ્રયને મોહ કરતી નથી અને અવિધા પોતાના આશ્રયરૂપ જીવોને મોહ કરે છે. આથી અવિધા દોષરૂપ છે અને માયામાં પ્રતિબિંબ ચિદાભાસ છે, એ જગતનું નિમિત્ત કારણ છે. માયાથી પ્રપંચરૂપે જગત પરિણામ પામે છે. જગતનું ઉપાદાન કારણ માયા છે. જેમ રજ્જુ સર્પનું વિવર્તોપાદાન છે, તેમ સર્વાધિષ્ઠાન રૂપ બિંબભૂત યુદ્ધ ચૈતન્ય જગતનું વિવર્તોપાદાન કારણ છે. માયાના તમ, તપ, જડ, જ્ઞાન, પ્રધાન, પ્રકૃતિ, શક્તિ, વિમર્શ અને અવિધા વગેરે નોખા નોખા નામો કયા છે. આ માયા દ્રશ્ય છે, તેથી જડ છે અને જ્ઞાનથી તેની નિવૃત્તિ હોવાથી તે મિથ્યા છે. ચૈતન્ય દેખાતું નથી. જો ચૈતન્ય દેખાતું હોય તો તે જડ ન થાય, જડ પણ થાય. એ ચૈતન્ય પ્રકાશ નથી, પણ દીપકની જેમ સ્વયં પ્રકાશ છે. જો ચેતનનો બીજાથી પ્રકાશ થતો હોય તો બીજાનો પ્રકાશ ત્રીજાથી, ત્રીજાનો ચોથાથી અને ચોથાનો પાંચમાથી, એમ અનવ્યવસ્થા દોષ આવે છે. અને બીજાથી પ્રકાશ ન થતો હોય તો પોતે જ કર્મ અને પોતે જ કર્તા એ વિરોધ આવી જાય. એના માટે હે હિમાલય, એ ચૈતન્ય પોતે પ્રકાશમાન અને બીજાઓનો પ્રકાશ છે. મારું આ જ્ઞાનરૂપ સ્વરૂપ નિત્ય છે, કેમ કે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ વગેરે અવસ્થાઓમાં દ્રશ્યભૂત પદાર્થ માત્રનો વ્યભિચાર થાય છે અને જ્ઞાનનો વ્યભિચાર કદી અનુભવવામાં આવ્યો પણ નથી.
જો જ્ઞાનના અભાવનો અનુભવ થાય છે એમ માનીએ તો એ અનુભવ જેને થાય છે તે પોતે જ્ઞાન સ્વરૂપવાળો સાક્ષી રહે છે. તેથી જ્ઞાનની નિત્યતાની સિદ્ધિ થાય છે. એટલા વાસ્તે જ ઉત્તમ શાસ્ત્રના વિદ્વાનો જ્ઞાનને નિત્ય કહે છે. જ્ઞાનરૂપ આત્મા પરમ પ્રેમના સ્થાનરૂપ હોવાથી આનંદરૂપ કહેવાય છે. મારો કોઈ વાર અભાવ ન થાય પણ ભાવ જ રહે તો સારું, એવી રીતે આત્મા ઉપર પરમ પ્રેમ દાખવવામાં આવે છે. આત્માથી બીજા એટલે કે બીજા મિથ્યા અનાત્મભૂત પદાર્થો સઘળા છે. તેથી હું કે જે આત્મ સ્વરૂપ છે તેનું અસંગપણું સ્ફુટ રીતે સિદ્ધ થાય છે. પરિચ્છેદ પદાર્થ માત્ર મિથ્યા છે, તેથી મારું અપરિચ્છિન્નપણું સિદ્ધ થાય છે. એ જ્ઞાન આત્માનો ધર્મ નથી પણ આત્માનું સ્વરૂપ છે. જો એને આત્માનો ધર્મ કહીએ તો આત્માને જડતાની પ્રાપ્તિ થાય અને જ્ઞાન જ જડતાના અંગભૂત છે એમ માનવામાં અસંભવ છે. આત્મા ચૈતન્ય છે અને જ્ઞાન પણ ચૈતન્ય છે, તેથી જ્ઞાનનો ચૈતન્ય ધર્મ છે એમ ન કહેવાય, કારણ કે ચૈતન્ય ચૈતન્યથી ભિન્ન ન હોય. એના માટે આત્મા સર્વદા જ્ઞાનરૂપ, સુખરૂપ, સત્યપૂર્ણ, અસંગ અને દ્વૈત જાળથી રહિત છે. જગતના પૂર્વના અનુભવથી થયેલા સંસ્કારરૂપ હેતુને લીધેને ફળ આપવાને ઉન્મુખ થયેલા કર્મોના પરિપાક રૂપે હેતુને લીધે ચોવીસ તત્વોને જુદા જુદા નિપજાવવા સારું અને આત્માને કામ, જીવોને જીવોના દ્રષ્ટો અને કાળના યોગ્યવાળી પોતાની માયાથી સૃષ્ટિ કરવાની એક કલ્પનારૂપ ઈચ્છા પ્રગટ થાય છે. હે હિમાલય, છેક વટે એક અપવાદ કરવાને માટે આ એક આરોપિત સૃષ્ટિ તમારી પાસે કહું છું. આ મારું અલૌકિક માયા વશિષ્ઠ રૂપ મેં તમને કહ્યું તે સઘળા શાસ્ત્રોમાં અવ્યાકૃત, અવ્યક્ત અને માયા સબલ અને અનેક અનેક નામોથી વખાણ્યું છે. સઘળા કારણોના કારણરૂપ, તત્વોના આદિરૂપ, સચ્ચિદાનંદ, સકળ પ્રાણીઓના કર્મોના અનુષ્ઠાનરૂપ, હરિંકારના અર્થરૂપ અને ઈચ્છા, જ્ઞાન તથા ક્રિયાઓના આશ્ચર્યરૂપ એ અવ્યક્ત તત્વ આદિ તત્વ છે. એ આદિ તત્વમાંથી આકાશની શબ્દ તન્માત્રા થઈ અને આકાશમાંથી સ્પર્શ તન્માત્રા રૂપ વાયુ થયો, વાયુમાંથી રૂપ તન્માત્રા રૂપ તેજ થયું અને તેજમાંથી રસ તન્માત્રા રૂપ જળ થયું અને જળમાંથી ગંધ તન્માત્રા રૂપ પૃથ્વીની ઉત્પત્તિ થઈ. આકાશનો ગુણ શબ્દ, વાયુના શબ્દને સ્પર્શ, તેજના શબ્દ સ્પર્શ રૂપ અને જળના શબ્દ સ્પર્શ રૂપ અને રસ અને પૃથ્વીના શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધ ગુણો છે. આકાશનો એક, વાયુના બે, તેજના ત્રણ, જળના ચાર અને પૃથ્વીના પાંચ, એ ગુણો આ પ્રમાણે છે. ઉપર કયા પાંચ પ્રમાણે સૂક્ષ્મ ભૂતોમાંથી વ્યાપક સૂત્ર ઉત્પન્ન થયું. આ સૂત્ર લિંગ દેહ એમ કહેવાય છે. એ સર્વરૂપ લિંગ દેહ છે તે સૂત્ર નામનો આત્માનો સૂક્ષ્મ દેહ છે. આત્માનો બીજો એક અવ્યક્ત નામનો કારણ દેહ છે. એ વિશે મેં પ્રથમથી જ નિરૂપણ કર્યું છે. કારણ દેહમાં જગત બીજ રૂપે રહ્યું છે અને એ દેહથી જ લિંગ દેહની ઉત્પત્તિ છે. આવી રીતે અપંચીકૃત્ય સૂક્ષ્મ ભૂતો થયા અને પછી પંચીકરણના પ્રકારથી પાંચ સ્થૂળ ભૂતો ઉત્પન્ન થાય છે. તેનો પ્રકાર હું કહું છું તે સાંભળો.
ઉપરયુક્ત સૂક્ષ્મ ભૂતોમાં પ્રત્યેકના બે બે વિભાગ કરવા, તેઓના પાછા એક એક ભાગના ચાર ભાગો કરી અને પોતાનાથી નોખા ભૂતના અવશેષ રાખેલા બીજા અર્ધ ભાગમાં મેળવી દઈએ એટલે પાંચે પદાર્થો પાંચ પાંચ અવયવવાળા થાય. એ પંચીકૃત ભૂતોમાંથી વિરાટ દેહ થાય કે જે આત્માનો સ્થૂલ દેહ કહેવાય. પાંચે ભૂતોમાં રહેલા સત્વગુણોના અંશોથી પ્રત્યેક શ્રોતાદિ પાંચે જ્ઞાન ઇન્દ્રિયો થઈ અને એ સઘળા અંશોના મિશ્રણમાંથી અંતઃકરણની ઉત્પત્તિ છે. વૃત્તિના ભેદે કરી એક જ અંતઃકરણ ચાર પ્રકારે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર કહ્યું છે. સંકલ્પ વિકલ્પવાળું અંતઃકરણ મન છે અને સંશય રહિત નિશ્ચયવાળું અંતઃકરણ બુદ્ધિ છે. વિષયોના અનુસંધાનવાળું અંતઃકરણ ચિત્ત છે અને અહમ વૃત્તિવાળું અંતઃકરણ અહંકાર છે. પાંચે ભૂતોના રજગુણના અંશોમાંથી કર્મેન્દ્રિયો થઈ છે અને એ સઘળા અંશોના મિશ્રણમાંથી પાંચ પ્રકારનો પ્રાણ થયો છે. હૃદયમાં પ્રાણ, ગુદામાં અપાન, નાભીમાં સમાન અને કંઠમાં ઉદાન, એ સર્વ અંગોમાં વ્યાન વાયુ રહેલો છે. આ રીતે પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ પ્રાણેન્દ્રિયો, મન ને બુદ્ધિ એ સત્વર તત્વોનો લિંગ દેહ છે કે જે આત્માનો સૂક્ષ્મ દેહ છે. પ્રથમ જે પ્રકૃતિ કહી છે તેના બે પ્રકાર છે. શુદ્ધ સત્વ પ્રધાન પ્રકૃતિને માયા કહેવાય છે અને મલિન સત્વ પ્રધાન પ્રકૃતિને અવિધા કહેવાય છે. આ બે ભેદમાં માયા છે તે પોતાના આશ્રયનું આવરણ નથી કરતી અને બિંબુભૂત પરમાત્માનું એ માયામાં જે પ્રતિબિંબ છે તેને ઈશ્વર કહેવાય છે. એ ઈશ્વરને પોતાના આશ્ચર્યરૂપ પરબ્રહ્મનું જ્ઞાન છે. ઈશ્વર સર્વજ્ઞ, સર્વકર્તા અને સર્વના ઉપર દયાવાળા છે. પછી બિંબભૂત પરમાત્માનું અવિધામાં જે પ્રતિબિંબ પડ્યું છે તે જીવ કહેવાય છે. એ જીવ પોતાના સઘળા દુઃખોના આશ્રયરૂપ માને છે. માયાથી ઈશ્વરના અને અવિધાથી જીવના પણ ત્રણ દેહ થયા છે. ત્રણ ત્રણ દેહના અભિમાનવાળા હોવાથી એ બંનેના નામ પણ ત્રણ ત્રણ પડ્યા છે. કારણ દેહનો અભિમાની જીવ પ્રાજ્ઞ કહેવાય છે, સૂક્ષ્મ દેહનો અભિમાની જીવ તેજસ કહેવાય છે અને સ્થૂલ દેહનો અભિમાની જીવ વિશ્વ કહેવાય છે. આ પ્રકારે કારણ દેહનો અભિમાની ઈશ્વર ઈશ, સૂક્ષ્મ દેહનો અભિમાની ઈશ્વર સૂત્રાત્મા અને સ્થૂલ સૂત્રાત્મા અને સ્થૂલ દેહનો અભિમાની ઈશ્વર વિરાટ કહેવાય છે. જીવને વ્યષ્ટિરૂપ ત્રણ દેહનું અભિમાન છે અને ઈશ્વરને સમષ્ટિરૂપ ત્રણ દેહનું અભિમાન છે. સર્વનો સ્વામી ઈશ્વર જીવોને મોક્ષની સગવડ આપવા સારું ચિત્ર વિચિત્ર જગતની સ્થાપ રચના કરે છે અને જે જગત વિવિધ ભાગોના આશ્રયરૂપ છે તે હે હિમાલય, મારી બ્રહ્મની માયા શક્તિથી પ્રેરણાથી ઈશ્વર આ સઘળું કરે છે. અને એ ઈશ્વર જેમ દોરડીમાં સર્પની સર્પની કલ્પના થાય છે તેમ મારામાં એટલે કે મારા સ્વરૂપમાં કલ્પિત છે. તો શ્રોતા મિત્રો, આપ સર્વેને આ આત્મતત્વના નિરૂપણ વિશે જે સંભળાવ્યું છે આપ સર્વેને ખૂબ આનંદ આવ્યો હશે. આપ બીજાઓને પણ સંભળાવશો અને શેર કરશો, વિડીયોને સબસ્ક્રાઈબ કરશો. આપ સર્વેને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, ઓમ નમો નારાયણ.